માંડવી સરકારી હોસ્પિટલ ખાતે દર્દીઓને ફ્રૂટ કીટ વિતરણ કરાયું છે. તેમજ દિવ્ય જ્યોત ટ્રસ્ટ સંચાલિત અંધજન બાળકોની સ્કૂલ ખાતે સાંસદ પ્રભુભાઈ વસાવાએ અંધજન બાળકો સાથે પ્રીતિભોજન કરી સેવાકીય કાર્યો કર્યા. 23 બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવાએ તેમના જન્મદિવસ નિમિત્તે સરકારી હોસ્પિટલ ખાતે દર્દીઓને ફ્રૂટ કીટ અર્પણ કરી દર્દીઓના ખબર અંતર પૂછ્યા હતા, વહેલા સાજા થવાની શુભકામનાઓ પાઠવી હતી. તેમજ તેમણે તેમના કાર્યાલય ખાતે ફોન પર રામલલ્લા મેરી ઝોપડી કે ભાગ આજ ખુલ જાએંગેનું ગીત વગાડી અનોખા અંદાજમાં નજરે પડ્યા હતા. શુભેચ્છકોને મંત્રમુગ્ધ કર્યા હતા. બપોરે 1:30 કલાકે દિવ્ય જ્યોત સંચાલિત પ્રજ્ઞાચક્ષુ બાળકોની સ્કૂલ ખાતે તેમના જન્મદિવસની કેક પ્રજ્ઞાચક્ષુ બાળકોને ખવડાવી અને ભોજન લીધું હતું. gujarat પ્રદેશ ભાજપના પ્રદેશ પ્રમુખ cr Patil સાહેબનું સૂત્ર સેવા હી સંગઠન હે સૂત્ર સાચા અર્થમાં સાર્થક કર્યું છે. આ પ્રસંગે માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, surat જિલ્લા ભાજપ મંત્રી ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, સંગઠનના હોદ્દેદાર, વિવિધ મોરચાના હોદ્દેદાર, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.